વડોદરા શહેરમાં રહેતા રાજસ્થાન સુથાર સમાજ દ્વારા ગોત્રી પ્રિયા ટોકીજ માર્ગથી પાંચમી ભવ્ય શોભાયાત્રા કાઢી વિશ્વકર્મા જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વડોદરામાં રહેતા રાજસ્થાન સુથાર સમાજ દ્વારા ગોત્રી પ્રિયા ટોકીજ માર્ગથી પાંચમી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં આ શોભાયાત્રા નીકળી હતી અને મોટી સંખ્યામાં વડોદરાના સુથાર સમાજના લોકો શોભાયાત્રામાં જોડાયા હતા. સુથાર સમાજ દ્વારા વડોદરાના તમામ લોકોને વિશ્વકર્મા જયંતિની શુભકામના આપી હતી. સાથે અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થોડા સમય પહેલા થઈ હતી, જેની મંદિરની એક ઝલક પણ શોભાયાત્રામાં મૂકવામાં આવી હતી. આ વખતે જે ફર્નિચર બને છે, જેનાથી તે ઓજાર શોભાયાત્રામાં મૂકવામાં આવ્યા હતા અને શોભાયાત્રાનું આયોજન સુથાર સમાજ વડોદરા, બરોડા સુથાર યુવા કમિટી દ્વારા થાય છે. જ્યારે સુથાર સમાજના પ્રમુખ સત્યનારાયણ સુથાર, ઉપપ્રમુખ ચંપકભાઈ સુથાર, કમલ ડોયલ, કોષાધ્યક્ષ દિનેશ સુથાર, રાજેશ સુથાર, ગજેન્દ્ર સુથાર, સલાહકાર શંકરભાઈ તથા વિશ્વકર્મા ભગવાનની આરતી કરી શોભાયાત્રા નીકળી હતી.
આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે સુથાર સમાજ વડોદરા, રાજસ્થાન સુથાર સમાજ વડોદરા તરફથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જે શોભાયાત્રામાં રાજસ્થાની સુથારના બધા જ ભાઈઓ સાથે મળીને શોભાયાત્રાનું આયોજન કરે છે. આ શોભાયાત્રામાં ખાસ વાત એ છે કે 22 જાન્યુઆરીએ જે રામ મંદિરનું નિર્માણ થયું, એ રામ મંદિરની ઝાંખી આ શોભાયાત્રામાં સામેલ કરેલી છે અને આ શોભાયાત્રાને ભવ્ય બનાવવા માટે સુથાર સમાજના બધા યુવાઓ એકત્રિત થઈને આનું આયોજન કરેલ છે.